મારું બેટું અફસોસ રહી ગયો હો. ગુજરાતની અંદર વિસાવદરમાં એક પેરિસ જેવો રોડ બનાવવાનો હતો, પણ સારું અફસોસ રહી ગયો. ત્યારબાદ ધારાસભ્ય ગોપાલ ઇટાલિયા બન્યા બાદ અત્યારે તાત્કાલિક ખાડા બુરવાનું કામ ચાલુ થયું છે મિત્રો. મારું હારું અફસોસ તો એ વાતનો ત્યાં કણ જ્યાં પેરિસ જેવો રોડ બનવાનો હતો ત્યાં ખાડા બુરાય છે. વિચારવા જેવી વાત કહેવાય, પણ સપનું અધૂરું રહી ગયું. શું કરવું યાર, ભાજપના ભૂંડ ભક્તોનું સપનું અધૂરું રહી ગયું અને જે આમ જનતા હતી ને, આમ જનતા, એનું સપનું પૂરું થયું. અને ખરેખર આમ લોકોનો મસીહા, ખેડૂતોનો મસીહા, ગરીબ લોકોનો મસીહા એવા ગોપાલ ઇટાલિયા જીત્યા અને તાત્કાલિક સરદાર ચોક ખાતે ખાડા બુરાણનું કામ ચાલુ થયું મિત્રો. ખરેખર ખૂબ સરસ કાર્ય અને માત્ર 20 જ દિવસની અંદર આવા સારા કાર્યો ચાલુ થયા છે, એટલે વિસાવદરની જનતાને ખરેખર ખૂબ દિલથી આભાર વ્યક્ત કરવો જોઈએ. અને ખૂબ સરસ કાર્ય કે 20 દિવસની અંદર કામ તો શરૂ થઈ ગયા, ભલે પેરિસ જેવા તો ના બન્યા, કારણ કે એ તો ભાજપવાળાનો હેવા જ છે હવામાં વાતું કરવાનો, એટલે પેરિસ જેવાના સપના અધૂરા રહી ગયા.